બાપા, આપના આ વાત્સલ્યથી સમાજના છેવાડાનો માણસ પણ વંચિત નથી રહ્યો. વનવાસી પ્રદેશોમાં વસતા ગરીબ ભક્તો પણ આપની કરુણા વર્ષાથી ન્યાલ થઈ ગયા છે. આ પ્રદેશના ગરીબ ભક્તો માટે સૌથી મોટી સમસ્યા હોય છે લગ્નની.
અમારે જે લગ્ન કરવા હોય ને તો અમારે સ્ટાર્ટિંગમાં દારૂ અને મોસથી શરૂઆત થાય છે. બોકરો અને દારૂ કરવો પડે પહેલાં. પછી કમસે કમ દારૂનો 20-25 હજાર રૂપિયા તો ખર્ચો થાય. પછી એના પછી પાછું જ્યારે સામે જઈએ ને વેવાઈને ઘર, તો પાછા એમાં દારૂ ને બોકરો જોઈએ પાછા. એમ કરીને ટોટલ ખર્ચો અમારા આખા લગ્નનો લગભગ 1 લાખ સુધી પહોંચી જાય છે. અને એમાં મારી એવી કેપેસિટી નથી કે હું 1 લાખ ખર્ચીને લગ્ન કરી શકું એમ. ને એમાં પ્રાર્થના કરતો કે હવે હું તો સત્સંગી હતો, બાકી મારાથી આવું બધું મોસાહારીને આવું દારૂનું ને બધું પાપમાં ફરી શકું એમ નતો. એટલે પછી મેં પ્રાર્થના કરતો રોજ પૂજામાં કે હે બાપા, અમારી પ્રાર્થના સાંભળજો કે મારે આમાં કેવી રીતે ઢળવું.
એક નિર્દોષ ભક્તની પ્રાર્થના હોય, અંતરનો આર્તનાદ હોય અને આપ સુધી એ ન પહોંચે તો જ આશ્ચર્ય. આપે જાણે અંતર્યામીપણે આ ભક્તની પ્રાર્થના સાંભળી હોય એમ એક અનોખું આયોજન આપ્યું, સંસ્થા તરફથી નિઃશુલ્ક સમૂહ લગ્નનું.
થોડા દન થાન તો સમાચાર આવો કે સમૂહ લગ્ન નોંધાયા હે ને સમૂહ લગ્ન થવાના હે એ બધી. એમાં મારું પણ નોમ આવું તે હું તો બહુ આનંદ થઈ ગયો કે ખરેખર બાપાએ અમારી પ્રાર્થના હોપળી.
એ વખતે આપ સુરતમાં વિરાજમાન હતા. આપને આ ભક્તો પ્રત્યે એટલો પ્રેમ ઉભરાતો હતો કે આપે સમૂહ લગ્નમાં જોડાયેલા તમામ યુગલોને મળવાની ઈચ્છા વ્યક્ત કરી અને સૌને સુરત બોલાવ્યા.
કે અમારા ડોહે કીધી સુરતનું નામ નતું સાંભળેલું. અમુક તો અમારા પરિસ્થિતિ એવી કે ને એ પાછું મોટી બે માળની બસમાં, બે માળની બસ તો અમે અમારી જિંદગીમાં કીધી બેઠેલા જ નતા એમ. એવી બસમાં અમને લઈ ગયા ફરવા. બાપાએ અમને સ્પેશિયલ દર્શન માટે બોલાવે. આખા હો એકને હો જોડકા બધા નાસી ગયા બાપાને જોઈને. હું બહુ આમ આનંદ આનંદ થઈ ગયો. ખરેખર આવો વિચાર કોઈ ના કરે એમ. પછી અમન મીંડળ બંધાવ્યા. અમારા આખા 100 જોડકા હતા, એમનો બધાનો ફોટો લીધો. આવું તો કોઈ પણ શક્ય જ નતું કે અમારે આવી રીતે અમે લગ્ન કરીને આવી રીતનું કરી શકું.
આટલું જ નહીં, લગ્ન પછી જે નાની મોટી ઘરવખરી કે સામગ્રીની જરૂર પડે એનો પણ વિચાર કર્યો.
અમારા માથાથી મોડીને પગ સુધી મોજાથી મોડીને બૂટ સુધી અમારું બધું બાપાએ આપ્યો કપડાં ને બધું. અને લાડીઓને પણ દાગીનાથી મોડીને બધું કપડાં બપડા બધા આપ્યા.
જગતથી અનાસક્ત એક નિર્દોષ સંતની કરુણાથી ભીંજાયેલા આ ભક્તો ધન્ય થઈ ગયા હતા.
અમારા મા બાપે નથી ચિંતા કરી એવી બાપાએ ચિંતા કરી. ખરેખર તો આવો લગ્ન તો કોઈ શક્ય જ નતું કે થઈ શકે એમ. એ તો બાપાનો આભાર મને તો ઓછો.
બાપા, આ તો આપના વ્યક્તિગત ઉપકારો હતા. એની સાથે જ્યારે આપના વિરાટ કાર્યોને યાદ કરીએ ત્યારે તો આ ઉપકારો સીધા જ અનેક ગણા થઈ જાય.